વાત કરીએ પલસાણાના કારેલી ગામે થયેલ ડબલ મર્ડરની ઘટનાની. શ્રમજીવી ખેતમજૂર દંપતીની ઘાતકી હત્યા કરી અજાણ્યા શખ્સો ફરાર થયા હતા. જોકે પોલીસ તપાસમાં હત્યાનો ભેદ બહાર આવ્યો તે ચોંકાવનારો હતો. સગા ભાણિયાએ જ મામા મામીની હત્યા કરી નાખી હતી. આ દ્રશ્ય છે ઓગણીસ જૂનના. ખેતરમાં એક મહિલા અને પુરુષની હત્યા કરાયેલી લાશ પડી હતી અને પલસાણા અને જિલ્લા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ખેતરના માલિકનું નિવેદન લેવામાં આવ્યું તો મૃતક દંપતીની ઓળખ ઉમેશ રાઠોડ અને રમીલા ઉમેશ રાઠોડ તરીકે થઈ. આ શ્રમજીવી દંપતી ભીખાભાઈ પટેલના ખેતરમાં મજૂરી કરી ખેતરમાં જ રહેતા હતા, પરંતુ ઓગણીસ જૂને બંનેની ઘાતકી હત્યા કરી અજાણ્યા હત્યારાઓ ફરાર થઈ ગયા હતા. પોલીસને સવાલ એ સતાવતો હતો કે આ દંપતીનું દુશ્મન કોણ હશે, કેમ હત્યા કરી હશે, જેવા અનેક સવાલો સાથે જિલ્લા એલસીબી, એસઓજી અને સ્થાનિક પલસાણા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના સવારના આઠ વાગ્યા પહેલાં પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ, બંનેની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષની છે. એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળેલ, જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતા બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ ત્રણસો બે એકસો ચૌદ મુજબનો વણ શોધાયેલ ગુનો દાખલ કરેલ. સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો, બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ દસ જેટલી ટીમો બનાવેલી હતી.
હત્યાની તપાસમાં કામે લાગેલી પોલીસે બાતમીના આધારે વિજય રાઠોડ અને તેની પત્ની શીલા રાઠોડને શંકાના આધારે ઝડપી પાડી. પૂછપરછ કરતા આરોપી વિજય પોપટની જેમ હત્યાનો ગુનો કબૂલી લીધો અને હત્યા કેમ કરી, કેવી રીતે કરી એ પોલીસ સમક્ષ કબૂલાત કરતા પોલીસ પણ ચોંકી ગઈ, કેમ કે આરોપી અને મૃતક બંને દૂરના મામા ભાણેજ થતા હતા. આરોપી વિજય મૃતક ઉમેશનો ભાણો થતો હતો અને ત્રણ દિવસ પહેલા જ આવ્યા હતા અને મામા મામી સાથી આરોપી તેની પત્ની સાથે મજૂરી કરતા હતા, પરંતુ મૃતક મામા મજૂરીના ઓછા રૂપિયા ભાણાને આપતા હતા, જેથી બંને વચ્ચે બોલાચાલી પણ હત્યાના આગલા દિવસે થઈ હતી. મૃતક મામા આરોપી ભાણિયાની પત્નીને ખરાબ નજરથી જોતો હોવાથી મામાની ગેમ કરી નાખવાનું નક્કી કર્યું અને રાત્રે મામા અને મામી સૂઈ ગયા કે તરત ભાણિયો વિજય અને તેની પત્ની મામા મામી પર લોખંડના પાઇપ અને ઈંટ લઈ તૂટી પડ્યા અને ત્યાં સુધી મારતા રહ્યા જ્યાં સુધી બંને ના મોત ન થઈ ગયા.
અઢાર તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વીણવાનું કામ આ બંને મરણ જનાર સાથે કરતા હતા. સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં, પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોળી વિજય બાબુભાઈ રાઠોડ મળેલ, જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શીલા ઉર્ફે કોળી બંનેએ સાથે મળીને કરેલું છે. મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે.
હાલ તો પોલીસે ભાણિયો અને તેની પત્નીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ ગુસ્સાની આગમાં માનવી જાનવર બની જાય તે કહેવું અહીં ખોટું નથી.
પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોળી બંનેની ધરપકડ કરી છે. રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે. ગુના આચરવાનો જે કારણ છે, જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો, બંને સાથે રહેતા હતા, મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ એ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોળી ઉપર નજર બગાડતો પણ હતો, જેની ખાર રાખી અને અઢાર તારીખની રાત્રે અઢારમી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોળીએ પથ્થર મારેલું છે. ઓઢેલી હાલતમાં સૂતા હતા એટલે એણે પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા એને પણ લોખંડના સળિયાથી વિજયે માર મારી અને મોત નિપજાવેલ છે. આ ગુનાની આગળની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહ્યા છે અને તમામ પ્રકારના સાયન્ટિફિક અને ટેકનિકલ પુરાવા પોલીસ એકત્ર કરી રહી છે.
Nirmal Patel, S twenty four news, Surat.